વકફની જગ્યા પર ખડકેલી 9 માળની બિલ્ડીંગનું ડિમોલેશન. જમાલપુરમાં કાચની મસ્જિદ ટ્રસ્ટના નામે કરોડોનું કૌભાંડ કરનાર સલીમખાનના બાંધકામ પર તંત્રનો હથોડો ચાલ્યો. અગાઉ ઈડીની રેડ પણ પડી હતી. હિંમતનગરમાં પોલીસ અને પશુપાલકો આમને સામને. સાબર ડેરીમાં અને પોલીસ પર પથ્થરમારો કરી ગાડીઓમાં તોડફોડ કરી. 3 પોલીસકર્મી ઘાયલ. અમદાવાદ ઉદયપુર હાઈવે કર્યો ચક્કાજામ. સાળંગપુર બીએપીએસ મંદિરના સ્વામીની કાર તણાઈ. રાણપુર નજીક કોઝવેમાં કાર તણાતા બેના મોત, ચારનો બચાવ. બોચાસણથી પરત ફરતી અર્ટિગામાં 7 લોકો હતા સવાર. ધરોઈ ડેમની જળ સપાટી 613.69 ફૂટે પહોંચી. 618 ફૂટે પહોંચતા પાણી છોડવામાં આવશે. 7 જિલ્લાના કલેક્ટરને સાવચેત કરાયા. વિસનગરના હોટલ માલિકને ઠગનાર નકલી આઈએએસ અમદાવાદથી ઝડપાયો. સુરતના પિતા પુત્રએ 21,65,000 પડાવ્યા બાદ મદદના બહાને ઠગ્યા. રેડમાં ફસાવી દેવાની ધમકી પણ આપી. ગઠિયાએ મોબાઈલ હેક કરી ખાતામાંથી 1,33,000 ઉપાડી લીધા. ક્રેડિટ કાર્ડની રિક્વાયરમેન્ટ છે તેવો ફોન કર્યા બાદ 15 મિનિટમાં 1,33,000 ઉપડી ગયા.